નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં લાગ્યો મોટો ફટકો અને અહીં વડાપ્રધાનને કર્યા સસ્પેન્ડ, તેમજ 6 માસની કડક જેલની સજા. હવે RSS પર પ્રતિબંધ અને ભાજપની મોટી જાહેરાત. હવે અહીં રાષ્ટ્રપતિ પણ થયા ગાયબ જેવા મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે PM નરેન્દ્ર મોદી 5 દેશના પ્રવાસ માટે થયા રવાના. દેશના વડાપ્રધાન આજથી 5 દેશના પ્રવાસ માટે રવાના થયા છે. 8 દિવસના આ પ્રવાસ દરમિયાન PM નરેન્દ્ર મોદી પહેલા ઘાનાની મુલાકાત લેશે. આ દરમિયાન PM મોદી ઘાના ઉપરાંત ત્રિનિદાદ અને ટોબેગો, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયાની પણ મુલાકાત લેશે. બ્રાઝિલમાં PM નરેન્દ્ર મોદી બ્રિક્સ સમિતિમાં પણ ભાગ લેવાના છે. હવે અહીં ભાજપે કરી મોટી જાહેરાત. મંગળવારે ભાજપે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને તેલંગાણામાં એમ 5 રાજ્યમાં પ્રદેશ અધ્યક્ષની બિનહરીફ પસંદગી કરી છે. હિમાચલ પ્રદેશમાં રાજીવ બિંદલને ત્રીજી વખત કમાન મળી છે, જ્યારે મહેન્દ્ર ભટ્ટ ઉત્તરાખંડના અધ્યક્ષ બન્યા છે. આ સાથે 2 દિવસમાં ગુજરાત સહિત 9 રાજ્યોમાં નવા પ્રદેશ અધ્યક્ષની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થશે. રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી જુલાઈમાં થવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારબાદ આપના નેતા અરવિંદ કેજરીવાલે આપ્યું મોટું નિવેદન. આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે અમદાવાદમાં કહ્યું કે આમ આદમી પાર્ટીએ વિસાવદર પેટા ચૂંટણીમાં જે પ્રચંડ બહુમતીથી જીત મેળવી છે અને ભાજપને હરાવ્યો છે તે ગુજરાતનો મૂડ દર્શાવે છે. જે લોકો હવે ભાજપથી કંટાળી ગયા છે, ગુસ્સે છે અને પરિવર્તન ઈચ્છે છે. ગુજરાત પરિવર્તન ઈચ્છે છે અને ભાજપે અહીં 30 વર્ષ શાસન કર્યું, કારણ કે કોઈ વિકલ્પ ન હતો. હવે લોકોને એક સારો, પ્રામાણિક અને મહત્વનો વિકલ્પ એટલે કે આપ મળ્યો છે. ચિંતાજનક રાજકારણ સમાચાર અને રાષ્ટ્રપતિ પણ થયા ગાયબ. આંતરરાષ્ટ્રીય મીડિયા આઉટલેટ અનુસાર ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ ગુમ છે. એવું કહેવાય છે કે તેઓ 21મી મેથી 5 જૂન વચ્ચે ગાયબ થઈ ગયા છે. ગુપ્તચર એજન્સીઓ માને છે કે આ રાષ્ટ્રપતિ પરિવર્તનના સંકેતો છે. અહેવાલ છે કે તેઓ 6-7 જુલાઈના રોજ બ્રાઝિલમાં યોજાનારી બ્રિક્સ સમિતિમાં પણ હાજરી આપશે નહીં. અહેવાલો અનુસાર સીએમસીના ઉપપ્રમુખ ઝાંગ યુસ્કો પદ સંભાળે તેવી પૂરેપૂરી શક્યતા છે. તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે મોંઘવારીનો વધુ એક માર.
ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધને કારણે અખાતમાંથી આયાત કરવામાં આવતા ડ્રાયફ્રૂટના ભાવમાં વધારો નોંધાયો છે. જોકે યુદ્ધ વિરામની જાહેરાત થયા બાદ આગામી એકાદ મહિનામાં ભાવમાં ઘટાડો થાય તેવી આશા વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજકોટમાં દર મહિને અંદાજિત 3 ટન જેટલું ડ્રાયફ્રૂટનું વેચાણ થઈ રહ્યું છે. યુદ્ધને કારણે કાજુના ભાવ પ્રતિ કિલો 900થી 1000, બદામના ભાવ 850થી 1100 અને પિસ્તાના 1800થી લઈને 2400થી ભાવ વેચાઈ રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, અહીં સરકારે રાતોરાત કરી મોટી જાહેરાત. કર્ણાટક કોંગ્રેસમાં ચાલી રહેલી ઉથલપાથલ વચ્ચે રાજ્યની સિદ્ધારમૈયા સરકારે બે શહેરોના નામ બદલવાનો રાતોરાત નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ જાહેરાત કરી છે કે હવેથી બેંગલુરુ ગ્રામીણ જિલ્લાનું નામ બદલીને બેંગલુરુ ઉત્તર અને બાલેપલ્લીનું નામ બદલીને ભાગ્યનગર કરવામાં આવ્યું છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનાનો પ્રોજેક્ટ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હવે થોડા સમયમાં પૂર્ણ થાય તેવી શક્યતા છે. બુલેટ ટ્રેન માત્ર મુંબઈ અને અમદાવાદ જ નહીં, પરંતુ હવે રાજસ્થાન અને દિલ્હી સુધી લંબાવવામાં આવશે. દેશમાં મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ કોરિડોરનું કામ ખૂબ ઝડપથી ચાલી રહ્યું છે. આ વચ્ચે માહિતી એવી પણ મળી છે મિત્રો કે આ કોરિડોરને દિલ્હી સુધી લંબાવવાની યોજના પર કામ કરવામાં આવી રહ્યું છે. આગળના મહત્વના મોટા સમાચાર, શું આરએસએસ પર લાગશે પ્રતિબંધ? કોંગ્રેસના નેતા પ્રિયંક ખડગે સોમવારે કહ્યું છે કે જો કોંગ્રેસ કેન્દ્રમાં સરકારમાં આવશે તો આરએસએસ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. તેમણે કહ્યું કે કોંગ્રેસે પહેલા બે વાર આરએસએસ પર પ્રતિબંધ મૂક્યો હતો અને હવે તેઓ તેને હટાવવાનો પ્રસ્તાવ કરી રહ્યા છે. તેમના મતે સંઘ હંમેશા સમાનતા અને આર્થિક ન્યાયની વિરુદ્ધ રહ્યો છે. પ્રિયાંક ખડગે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના પુત્ર છે અને કર્ણાટક સરકારમાં મંત્રી પણ છે. ત્યારબાદ ગુજરાત કોંગ્રેસ રાજકારણને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાત કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહના રાજીનામા બાદ ખાલી પડેલા પાટીદાર નેતાઓને કમાન સંભાળવાની માંગ કરી છે. તાજેતરની પેટા ચૂંટણીમાં મળેલી હાર બાદ આ મુદ્દો વધુ ગરમાયો છે. અમદાવાદમાં નેતાઓની બેઠક બાદ પાટણમાં મહાસંમેલન યોજી રાહુલ ગાંધીને મળવાના સમય માંગવામાં આવશે. આ સંમેલનમાં ભરતસિંહ અને અમિત ચાવડાને સાયકલાઇન કરી પાટીદાર નેતાને સુકાન સોંપવા માટે માંગણી કરવામાં આવશે. હવે અહીં વડાપ્રધાનને લાગ્યો મોટો ઝટકો અને 6 માસ જેલની કડક સજા. બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાની મુશ્કેલીમાં વધુ એક વધારો થયો છે. હસીનાને 6 માસની જેલની સજા ફટકારવામાં આવી છે. સમાચાર એજન્સી પીટીઆઈએ સ્થાનિક મીડિયા રિપોર્ટને ટાંકીને આ સમાચાર આપ્યા છે. આંતરરાષ્ટ્રીય અપરાધ ટ્રિબ્યુનલે બુધવારે બાંગ્લાદેશના પદભ્રષ્ટ વડાપ્રધાનને અવમાનના કેસમાં હવે સજા ફટકારવામાં આવી છે અને 6 માસ સુધી જેલની સજા કરાઈ છે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે રાજકારણના બજારમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ હશે તેની સતત ચર્ચા ચાલી રહી છે. આ દરમિયાન એવા અહેવાલ પ્રાપ્ત થયા છે, હવે આ મહિને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ સામે આવી શકે છે, કેમ કે પાર્ટીના 50% રાજ્યોમાં પ્રમુખોનું નક્કી પણ થઈ ગયા છે, જે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી માટે જરૂરી છે. તો બીજી તરફ અધ્યક્ષ પદની રેસમાં તમને જણાવી દઈએ મિત્રો, મનોહરલાલ ખટ્ટર, ભૂપેન્દ્ર યાદવ અને શિવરાજસિંહ ચૌહાણના નામ રેસમાં સૌથી આગળ જોવા મળ્યા છે. સૌથી મોટા સમાચાર, હવે પીએમની ખુરશી ગઈ અને કર્યા સસ્પેન્ડ. થાઈલેન્ડમાં રાજકીય ઉથલપાથલ ચાલી રહી છે. આ વચ્ચે એક ફોન કોલને કારણે વડાપ્રધાનને સિનાપાત્રાને પોતાનું પદ ગુમાવવું પડ્યું છે. કંબોડિયાના સેનેટ પ્રમુખ હ્યુન સેન સાથે ફોનમાં વાતચીત બાદ આ મોટો નિર્ણય કરવામાં આવ્યો હતો. સિનાવાત્રાની હુન સેન સાથેની વાતચીતમાં એવા સમયે થઈ હતી જ્યારે સરહદ પર થાઈલેન્ડ અને કંબોડિયાના સૈનિકો વચ્ચે ઘર્ષણ ચાલુ હતું. કોર્ટે વડાપ્રધાન સિનાવાત્રાને સસ્પેન્ડ કરી દીધા છે. દેશના પીએમ નરેન્દ્ર મોદીના વિદેશ પ્રવાસને લઈને આવ્યા મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસની મુલાકાત માટે ઘાના પહોંચ્યા છે. PM મોદી પશ્ચિમ આફ્રિકન દેશના ટોચના નેતૃત્વ સાથે બેઠકો કરશે અને મજબૂત દ્વિપક્ષીય ભાગીદારીની સમીક્ષા પણ કરશે. રાષ્ટ્રપતિ જોન ડ્રામાની મહાયાત્રામાં આમંત્રણ પર ઘાનાની મુલાકાતે આવેલા મોદીએ કોટોકા આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર આગમનના સમયે ગાર્ડ ઓફ ઓનરનું નિરીક્ષણ કર્યું હતું. પ્રધાન નરેન્દ્ર મોદીની ઘાનાની આ પ્રથમ દ્વિપક્ષીય મુલાકાત છે. ત્યારબાદ બિહારના ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે ચૂંટણી પંચ પર પ્રહાર કર્યા છે. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા નવી મતદાર યાદી તૈયાર કરવા પર તેજસ્વીએ કહ્યું કે ફક્ત બિહારમાં જ કેમ, અન્ય રાજ્યોમાં કેમ નહીં? તેજસ્વીએ તેના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને પીએમ મોદીનું કાવતરું ગણાવ્યું છે. ચૂંટણી પંચની આ પ્રક્રિયા એ કાવતરું છે, જે હેઠળ ગરીબો પાસેથી મતદાનનો અધિકાર છીનવાઈ રહ્યો છે.